જય ગિરનારી. Very good morning. કેમ છો તમે બધા? હું પણ એકદમ બરાબર છું. એવું. હવે જો, આપણને બધાને કોણે બનાવ્યા છે બેટા? ભગવાને બનાવ્યા છે. તો ભગવાને આપણને શું શું આપ્યું છે? બધું જ આપ્યું છે. એમાંથી બધાથી વધારે વધારે સારું શું આપ્યું છે એ તમને હું કહું, ઊભા રહ્યો. જો, ભગવાને આપણને આંખ આપી છે, નાક આપ્યું છે, કાન આપ્યા છે, હોઠ આપ્યા છે, ખાવા માટે દાંત આપ્યા છે, ટેસ્ટ માટે જીભ આપી છે, પચાવવા માટે હોજરી આપી છે, બધું આપ્યું છે ને? ઓક્સિજન લેવા માટે થઈને આ બે આપ્યા છે. બરાબર છે ને બધું? પણ આ બધું જ હોય અને બુદ્ધિ ન હોય તો તો શું થાય? જો બુદ્ધિ ન હોય તો ખાતા રહીએ તો, ઊંઘી જઈએ તો, હસતા રહીએ તો, પછી દુનિયા આપણને શું કે? પાગલ કે, આ તો સાવ પાગલ છે કે ગાંડા છે, એવું કે ને? આપણે ગાંડા રહેવું છે કે ડાયું રહેવું છે? ડાયા છો ને બધા? એકલા એકલા હસતા નથી ને? અને ઊંઘ્યા પછી ઊંઘતા નથી ને? ઊંઘ્યા પછી તો ઊંઘી જ જઈએ ને, ઉઠ્યા પછી ઊંઘી નહીં જવાનું પાછું એમ. બોલો, ભૂલ પડે ને? પણ જુઓ, ભગવાને આપણને બુદ્ધિ આપી છે, બરાબર ને? બુદ્ધિને બરાબર કસવાની. અત્યારે કેવું થઈ ગયું, કોમ્પ્યુટરનો જમાનો આવી ગયો, એટલે લોકો બુદ્ધિ કસતા નથી. પહેલા અમે નાના હતા તો બધા જ ફોન નંબર અમને મોઢે હતા. ગુરુજીનો ફોન નંબર શું છે, બાનો નંબર શું છે, પેલા ભાઈનો શું છે, પેલા બેનનો શું છે, પેલા સંતનો નંબર શું છે, પેલા મિનિસ્ટરનો નંબર શું છે, બધાનો આપણને મેમરીમાં રહેતો. ને હવે ફોનમાં છે ને કોન્ટેક્ટમાં લિસ્ટ કાઢો, આપણને યાદ રહેતું નથી હવે, હે ને? તો પહેલાં બધું યાદ રહેતું હતું. પછી અત્યારે તમે બધા ભણો છો તો દાખલા ગણવા માટે તો કે કેલ્ક્યુલેટર આપો, ફટફટ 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 ફટ, આટલા ગુણાકાર, આટલા ભાગાકાર, આટલા સરવાળા, આટલા બાદબાકી, બધું કમ્પ્યુટરાઇઝ થઈ ગયું. તો મેમરી આપણી ડાઉન થવા માંડી, પણ આપણી મેમરી ફૂલ હોવી જોઈએ. તો બુદ્ધિ કઈ જગ્યાએ વાપરવી, કેવી રીતે વાપરવી, કેટલા પ્રમાણમાં વાપરવી, આ બધાનું માપદંડ આપણી પાસે હોવું જોઈએ. બુદ્ધિ હોય તો આપણને ખબર પડે કે આપણે કેવી રીતે જીવાય, હે ને? How to live happy life.
હે ને? તો એકવાર એક બહુ મોટી ફેક્ટરી હતી અને એમાં એક મશીન બંધ પડ્યું. હવે મશીન બંધ પડ્યું, આવડી મોટી ફેક્ટરી, એમાં મશીન જે મેઇન મશીન હતું એ જ બંધ પડ્યું. બધા અટવાઈ ગયા, હવે શું કરીએ, આપણું તો લાખો રૂપિયાનું નુકસાન જશે. આજુબાજુમાંથી બધા કારીગરોને બોલાવ્યા, નાના મોટા એન્જિનિયરોને બોલાવ્યા, પણ કોઈનાથી કામ ન થયું. ત્યારે કોઈએ કહ્યું, એક કામ કરો, આ મશીન આપણે જ્યાંથી લીધું છે એ મુંબઈથી એનો જે એન્જિનિયર છે એને જ બોલાવો. મુંબઈથી એન્જિનિયરને બોલાવ્યો, ફટાફટ ફ્લાઇટમાં આવ્યો એન્જિનિયર, આવીને એને બધું જોયું, પણ કંઈ નુકસાનની કંઈ દેખાણી નહીં, કઈ જગ્યાએ નુકસાન થયું છે, કઈ જગ્યાએ કંઈ ફોલ્ટ છે, કંઈ દેખાયું જ નહીં. પણ છતાંય છેલ્લે એન્જિનિયરે કીધું, એક કામ કરો, એક હથોડી લાવો. અંદરથી કોઈ હથોડી લાવ્યું. એન્જિનિયરે એની એક જગ્યાએ એવી બતાવીને એમાં કહ્યું, અહીંયા બે હથોડી મારો, બે વખત હથોડીના ઘા કરો. એટલે એક કારીગર હતો, એને બે વખત આમ હથોડીના ઘા કર્યા. બોલે, હવે મશીન ચાલુ કરો. મશીન ચાલુ થઈ ગયું. બધા ખુશ ખુશ થઈ ગયા, કામ ઉપર લાગી ગયા. પણ જે ફેક્ટરીનો માલિક હતો એ આ એન્જિનિયરને પોતાની ચેમ્બરમાં લઈ ગયો અને ત્યાં અંદર જઈને કહ્યું કે સાહેબ, મારે તમને શું આપવાનું? તો કે જો તમે મને આવવા જવાની ફ્લાઇટની ટિકિટ આપી દીધી છે, એટલે હવે તમારે એ તો કંઈ આપવાનું નથી, પરંતુ તમારે મારો ચાર્જ એક લાખ રૂપિયા થાય એ તમારે મને આપવાનો છે. પેલો માલિક કહે, ફેક્ટરીનો માલિક, કે ભાઈ એક લાખ રૂપિયા હોતા હશે? બે હથોડી મારવા માટેના બે એક લાખ રૂપિયા? તો બોલે, એમાં એવી વાત છે, હથોડી મારવાનો તો માત્ર એક રૂપિયો જ છે. હે, હથોડી મારવાનો માત્ર એક રૂપિયો છે, એ મેં તો મારી નથી, તમારા માણસને જ કીધું કે આ જગ્યાએ મારો. હથોડી મારવાનો એક રૂપિયો, બાકીના નવ્વાણું હજાર નવસો અને નવ્વાણું રૂપિયા એ હથોડી કઈ જગ્યાએ મારવી એના માટેના છે.
દીદી, તમે તો કેવી સરસ મજાની વાર્તા કહો છો.
ગમી તમને?
હા.
બોલો, તો હથોડી ક્યાં મારવી, કઈ જગ્યાએ મારવી, કેવી રીતે મારવી? બીજી જગ્યાએ મારી દીધી હોય તો બધું તૂટી જાય, તૂટી જાય ને? પણ હથોડી કઈ જગ્યાએ મારવી એના આ વધારાના પૈસા છે. તો મારો કહેવાનો મૂળ આશય એ છે કે આપણી બુદ્ધિ વિકસિત થવી જોઈએ, અને વિકસિત કરવા માટે શું કરવાનું? રોજ સવારે વહેલા ઉઠવાનું, થોડા પ્રાણાયામ કરવાના. અનુલોમ વિલોમ પ્રાણાયામ કરીએ તો આપણી એકાગ્ર શક્તિ વધે, કોન્સન્ટ્રેટ કઈ જગ્યાએ થવું એ આપણું બધું વધે. અને સવારે ઉઠીને જો તમે પ્રાણાયામ કરીને થોડી વાર માટે પણ બેસી જાઓ ને, એ કાલે મને શું નહોતું આવડતું, એને આજે મગજ કસો બરાબર કેમ નહોતું આવડતું, ઓટોમેટિક આવડવા મળશે બેટા.
હો ને? કાલથી આ ચાલુ કરજો તમે હો. ઉઠીને શું કરવાનું? ઊંઘી નહીં જવાનું. બોલો, અમુક તો ઉઠીને પાછા ઊંઘી જાય, ખર ખર. ઊંઘી નહીં જવાનું, ઉઠવાનું, પછી નાહી ધોઈ અને સરસ રીતે બેસી જવાનું એક જગ્યાએ. આપણને કાલે શું નહોતું આવડતું, બીજાને આવડ્યું હતું તો એણે કેવો જવાબ આપ્યો હતો, એ આપણને આવડવું જોઈએ. તો આપણી બુદ્ધિ વિકસિત થાય અને એ બુદ્ધિ વિકસિત થયેલી કોઈકને આપણે કામ આપીએ. તો એકબીજાને આપીએ સહકાર તો થાય સૌનો.